વિસાવદરમાં પોપટડી નદી કિનારે આવેલા પ્રાચીન કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના ચોથા સોમવારે ભવ્ય ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મહંત હીરાપુરી બાપુના માર્ગદર્શન હેઠળ ભગવાન ભોળાનાથને મહાકાલ શૃંગાર, દીપમાળા, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન થયું હતું. મોટી સંખ્યામાં ભક્તો, માતાઓ, બહેનો અને બાળકોએ ઉપસ્થિત રહી ભક્તિમય માહોલનો અનુભવ કર્યો હતો અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ ઉત્સવ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.
સૌને જય ભોળાનાથ. આજ રોજ શ્રાવણ મહિનાના ચોથા સોમવાર નિમિત્તે વિસાવદર શહેરમાં આવેલ ગીર અને કંદરામાંથી નીકળતી પોપટડી નદીના કાંઠે અતિ પૌરાણિક એવું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિરમાં આ મંદિરના મહંત પૂજ્ય હીરાપરી બાપુ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી એમના પરિવાર દ્વારા સેવા, અર્ચન અને પૂજન થાય છે. આ મંદિરની અંદર વર્ષ દરમિયાન શ્રાવણ મહિનો ઉજવવામાં આવે છે, નવરાત્રિ ઉજવવામાં આવે છે, ભોળાનાથની શિવરાત્રિના તહેવાર દરમિયાન શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે. મંદિરની અંદર ધાર્મિકની સાથે સામાજિક અને સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે. આજ રોજ શ્રાવણ મહિનાના ચોથા સોમવારે આ મંદિરની અંદર ખૂબ સુંદર મજાનું ભગવાન ભોળાનાથના મહાકાલ દર્શનનો શૃંગાર કરવામાં આવેલ હતો, તેમજ મહાઆરતી, દીપમાળાનું આયોજન કરવામાં આવેલ હતું. મંદિર પરિસર તરફથી આવેલા સૌ ભાવિ ભક્તો માટે સુંદર મજાની પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી. આ તમામ કાર્યક્રમમાં મંદિરના સેવકો ભાઈ શ્રી મનસુખભાઈ સૈયાગોર, વલ્લભભાઈ ચૌહાણ, ભાઈ શ્રી શૈલેષભાઈ ઝાલાવડિયા, ધ્રુવિલભાઈ, ભાઈ શ્રી હરિભાઈ સુખડિયા સહિત સેવકગણો ખૂબ મહેનત કરતા હોય છે.
કાન
ભાઈ શ્રી જય જયદીપભાઈ, ભાઈ શ્રી કાનભાઈ સહિતના સેવકોએ મંદિરની અંદર સુંદર મજાની સેવાઓ આપે છે અને આજની આ મહાઆરતી, દીપમાળા અને શૃંગાર દર્શનનો મોટી સંખ્યામાં વિસાવદરના ભાવિ ભક્તોએ લાભ લીધેલ હતો.
કાનભાઈ કાનભાઈ.
સૌને જય ભોળાનાથ.
જય ભોળાનાથ.